નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. જેતપુર ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી. જેતપુર જિલ્લાના કક્ષાની ઉજવણી, મંત્રી જીતુ વાઘાણીએ સલામી આપી ધ્વજવંદન કરાવ્યું. જેતપુર, તારીખ 26. રાજકોટ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા જેતપુર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ મંત્રીએ પરેડનું નિરીક્ષણ કર્યું. પ્રોબેશનરી આઈપીએસ ઓફિસર પ્રખર કુમારની આગેવાનીમાં પોલીસ, હોમગાર્ડ્સ, એસપીસી અને અશ્વદળની પ્લાટૂન દ્વારા શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ યોજાઈ. આકર્ષણનું કેન્દ્ર બનેલા ડોગ સ્ક્વોડ શ્વાન હેરી અને માઇડીએ અદ્ભુત કરતૂતો બનાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી ઉપસ્થિત જનમેદનીને પ્રભાવિત કર્યા હતા. આકર્ષણનું કેન્દ્ર બનેલા ડોગ સ્ક્વોડ શ્વાન હેરી અને માઇટને અદ્ભુત કરતૂતો બતાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી ઉપસ્થિત જનમેદનીને પ્રભાવિત કર્યા હતા. કાર્યક્રમમાં દેશભક્તિના અનોખા રંગો જોવા મળ્યા હતા, જેમાં જેતપુર અને પેટલાની વિવિધ શાળાઓના બાળકો યોગ અને દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. પોતાના સંબોધનમાં મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે જેતપુર સ્વ સવજીભાઈ કોરાટ અને સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયા જેવા દિગ્ગજ રાજ્ય કક્ષાના નેતાઓ આપ્યા છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે વર્ષ 2016 બાદ, એટલે કે પૂરા 10 વર્ષ પછી ફરી એકવાર જેતપુર જિલ્લાના કક્ષાનું ધ્વજવંદન યજમાન પદ મળ્યું છે, જે સમગ્ર પંથક માટે ગૌરવની વાત છે. આ ગરિમામય કાર્યક્રમમાં ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી, કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશ, જિલ્લા વિકાસ અધિકારી અનુદ સુરેશ ગોવિંદ, એસપી વિજયસિંહ ગુર્જર તેમજ અન્ય ઉચ્ચ વહીવટી અધિકારીઓ અને વિશાળ સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીમાં રાષ્ટ્રગાન સાથે સંપન્ન થઈ હતી, જેમાં વિવિધ ભાગોના ટેબલો દ્વારા સરકારની યોજનાનું પ્રદર્શન પણ કરાયું હતું. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.